જે જોધલ સંધ્યા આરતી ગુરુ મહારાજ બાલુરામ સ્વામી બાપા અમને ઘણીવાર કહેતા કે જોધલ સંધ્યાનો મહિમા મોટો છે. જે સંધિકાળ છે, બસ જે સંધિનું ટાણું છે, એમ આપણા શરીરમાં બી સંધિ થાય છે. બસ એ ઈશારતની વસ્તુ છે. બસ ત્યાં સાહેબ રમી રહ્યો છે. એટલે જોધલ સંધ્યા આરતીનો મહિમા ગુરુ મહારાજ બાપા આપણને એનાથી સંપૂર્ણ વાકેફ કરી ગયા છે. બાપા ઘણી વાર કહેતા, ભાઈ, પ્રભુને કાલા વાલા એ વાલા લાગે, પ્રભુને કાલા વાલા કરો તો હરી રીઝી જાય. પણ શુદ્ધ હૃદયના ભાવથી જો પ્રભુને આરાધ કરીએ તો એ પ્રભુ તો દયાનો સાગર છે, એ આપણી અરજ સ્વીકારે છે. એટલે બાપા ઘણી વાર કહેતા, ગોવિંદ કરતા ગુરુ મહાન છે. ગોવિંદ તો પછીની વાત છે, પેલો મારો સદગુરુ. બસ આ સંતોનું માટમ છે. એટલે બાપા ઘણી વાર કહેતા કે મારા સદગુરુ નાથુ બાપા, બસ એ જ મારા ભગવાન છે. કેસરની મૂળ ગુરુ ગાદી આપણી બધાની, ત્યાંથી જ્ઞાન આવ્યું, નાથુ બાપા આવ્યા અને નાથુ બાપા આવીને આખા દક્ષિણ ગુજરાતની અંદર આ જુદા જુદનો પ્રકાશ ફેલાવ્યો. 22/11/1967માં આ ભાણનો અસ્ત થાય છે અને રવિનું ઉદય થવાનું થયું છે. આજ સમય, આજ તક, બસ આજ સંધિકાળે ભાણનો અસ્ત થઈ ગયો અને રવિનું ઉદય થવાનું થયું. કારતક વદ પાંચમ આપણે સૌ જાણીએ છીએ. સદગુરુ બાલુરામ સ્વામી જ્યારે નાથુ બાપા દક્ષિણ ગુજરાતમાંથી વિદાય લે છે અને કહે છે, 700 માણસની હાજરીમાં બાપાએ સદગુરુ બાલુરામ સ્વામીને નિવાજ્યા, એના પાન પરવાનો આપ્યો અને કહી ગયા મંદિરને કે હવે પછી આ જે કંઈ છે એ બાલુભાઈ સંભાળશે. બસ આ દેશ આપીને ગયા, કેસરી ગયા અને કેસરી ગયા પછી બાપાએ, નથુરામ બાપાએ દેહ છોડી દીધો. પણ આ બાજુ બાપાને આદેશ આપતા ગયા. એ જ સમયે ભાણનો અસ્ત થઈ ગયો અને એ જ સમયે જો આ સંધિ, આ સમય છે, આ ટક છે, એક ટકે બસ રવિનો ઉદય થયો ને ભાણ અસ્ત થઈ ગયો છે. અને સદગુરુ બાલુરામ સ્વામીને આ પાન પરવાનો 700 માણસની હાજરીમાં આ વાત થયેલી છે. અને આમ JODHALPIR MANDIR MOR એ જોધા બાપાની નાગની ગુરુ ગાદી છે. બાપા આવ્યા છે, એમના વંશજો છે, આપણા બાપા નાડના છે. જેમ કણભામાં ટીહલપીર અને વજાપીર ખેડામાં થઈ ગયા, એ જોધલપીરની નાડની ગુરુ ગાદી, તેમ આ JODHALPIR MANDIR MOR એ જોધા બાપાની નાડની ગુરુ ગાદી છે. કેસરીનો નરકાંઠો, આ મોરનો નરકાંઠો. બાપાએ કાંઠી કાં શેડો અડાડી દીધો. જો એ બાપાની કૃપા છે. ને ગુરુ મહારાજ જ્યારે સંધ્યા આરતીનું ટાણું થતું ત્યારે બાપા અમને કહેતા, સમજાવતા કે મારો નાથુ બાપો એ જ મારો ભગવાન છે. જો સાધક શિષ્યો માટે પોતાનો સદગુરુ એ જ ભગવાન, બીજો કોઈ ભગવાન છે નથી. એટલે બાપા ઘણીવાર કહેતા સદગુરુ બાલુરામ સ્વામી કે ગુરુર બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ત્વમેવ માતા પિતા તમેવ ત્વમેવ બંધુ સખા તમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં તમેવ તમેવ સર્વં મમ દેવ દેવ. ઓમકારં બિંદુ સંયુક્તં નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. ધ્યાનમૂલં ગુરુમૂર્તિ પૂજામૂલં ગુરુપદં મંત્રમૂલં મહાવાક્યં મોક્ષમૂલં ગુરુ. બાપાની 2 મિનિટ બંદગી ભરી લઈએ. જેમને ગુરુ મંત્ર મળ્યો હોય એ રીતે બાપાનું સ્મરણ કરજો. અન્ય ભાવિક ભક્તજનો જે કંઈ ઈષ્ટ દેવતાને માનતા હોય પ્રેમથી હરિનું સ્મરણ કરવાનું છે. આપણે 2 મિનિટ બાપાની બંદગી કરી દઈએ. બસ જેમ બને તેમ શાંતિ જાળવજો. બસ શાંત મૌન બસ.
એ કઈ ક્રિયા નથી, એ કઈ વસ્તુ નથી, એ સ્થિતિ છે, એ વસ્તુ છે, સ્થિતિ એટલે મૌન. બસ, મૌન એટલે વાણીથી બોલે એ મૌન નહીં, જેનું મન ડબ થઈ ગયું, મન સુરતા જેની શબ્દમાં ભળી ગઈ, એને સંતોએ મૌન કીધું છે. બસ, જે ગુરુ મહારાજે ઈશારો આપ્યો છે, બસ એ ઈશારા દ્વારા આપણે હરિને સ્મરણ કરી લઈએ, પ્રેમથી બાપાનું આહ્વાન કરીએ અને પ્રેમથી ભગવાનની બંદગી કરી લઈએ. બોલો સત્યગુરુ દેવ કી જય. બોલો સત્યગુરુ દેવ કી જય. જય જય ગુરુ જોધલ પીર.